દિવેશભાઈ તૈયાર થઈ ગયા છે વાડીએ જવા માટે. મરસા હુકાય છે, મરસા લઈ લેજો પછી કા, બરાબર ને દિવેશભાઈ? હે, શું કેવું તારું? તો તો અમે નીકળી ગયા છે વાડીએ જવા માટે. આજ શનિવાર હતો અને આજ વાડીનું થોડું કામ છે, એટલે કામ કરવા માટે જઈએ છીએ વાડીએ. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો, એટલે તમને આખો વાડીનો વ્યૂ તમને બતાડીએ અમે શું કામ કરીએ, બરાબર? જો સૈણા ને એવું છે બધું, વાડીએ પૂગી જાય છે. અને અમે ઘઉં હતા એ ઘઉં કાઢી નાખ્યા છે અને દિવેશભાઈ અમારી ઈસકવા મીડ્યા છે. હા, ઉપર ઈસકો લેવો. ઘઉં જો આવા ચાવણ કા, આ ઘઉં છે, ઘઉં એટલા ખ્યા છે હજી. અમે ઠેસ શું કહેવાય, મશીન મારી દીધું હતું, મશીન મારીને અહીંયા ટકરો કરી નાખ્યો છે. હવે જાય છે વાડી વગી. જો આ સીણ્યા છે. તો આજ તો શનિવાર હતો અને આજે એમ હતું કે આરામ બારામ કરશું, પણ આરામ બારામ કાંઈ છો નહીં, ડાયરેક્ટ આવવાનું છું વાડીએ. વાડીએ પૂગી ગયા છીએ ને હવે આપણે કામ શરૂ કરી દઈએ અમારું જે કંઈ કરવાનું છે એ. હવે બધું વાડીએ કામ બધું ઘણું બધું છે. આપણા મોગરા ને બોગરા ને બધું તો થઈ ગયું છે. ડુંગળીના બિયારણ છે આપણા બધું. લહણ ખેંચવાનું છે, લહણ ખેંચી નાખી. શેણા ઉપાડીએ એવા કા શેણા ખાવા હે ભાઈ દાદા તો હાલ એ શેણા જો મસ્ત મજાના. હા જો શેણાની તૈયારી થઈ ગઈ છે, શેકાવા માંડ્યો શેણા. શેણા જો અહીંયા ભઠ્ઠો કરી નાખ્યો શેણાનો. હા જો શેણા થઈ ગયા કમ્પ્લીટ, હવે આપણે ખાવા મળી. હાલો દિવ્યાસ, એ દિવ્યાસ હાલો. જો આ સા બનવાની તૈયારી થઈ ગઈ, ફૂલ તૈયારી. ચા બની ગયો ને ઉભરાણ આવવાની થોડીક વાર છે. અને આપણે જો અહીંયા પીણા ખાધા ગરમ ગરમ, મજા આવી ગઈ વાડીએ. કા હું દિવસ ની જો અમે શેણા ખાય છે, બા બાહાટી બોલાવે. ગરમ ગરમ શેણા હોય તો બહુ મજા આવે ખાવાની. તમારે ખાવા હોય તો તમે આવજો, તારે એડ્રેસ પૂરું નાખી દો, નાખી દો હમણાં અને વી આવજો વાડીએ. ટોપડીમાં જો ચા બનાવ્યો આપણે આજ. હોટલ કરતા પણ મસ્ત ચા બની ગયો. આપણે પેલા ચા સાખી લઈ કેવો બન્યો એ. આમ તો રેડી મસ્ત બની ગયો છે ચા.
ફૂલ પાકવા દે એટલે મસ્ત થઈ જાય ચા. વાત કર પેલા, હરખી વાત કર. હાલ.
હા.
હા, ઈસકા
યસ ગઈ.
તમે શું કરો કે
મારું કરો.
વિડીયો જોયો કે
તેલો લોયો.
મારો વિડીયો કે
તેલો લોયો.
તારો વિડીયો આગળ જોઈ લઉં.
હા.
ઇન્સ્ટાગ્રામમાં કે ઇન્સ્ટાગ્રામમાં એમ કે
ઓય, કોણ બોલે એની માનું?
ઓય
કોણ બોલે કે?
કાના રાખ,
ગાડા.
ગાંડો છે કે.
દાદો દા.
ગાંડો હે ને?
હા.
દિવસભાઈ હાવ ગાંડો હે ને?
હા.
તમે શું કરો કે?
ઈ હાવ ગાંડા છે.
તમે શું કરો કે? વિડીયો વિડીયો બનાવો કે?
દેરો બાયો.
બને બને વિડીયો બને. કેવો લાગ્યો કે? કેવો લાગ્યો કે?
હલો. પાણો કઈ પાણો.
હું ભૂખું છે, ભૂખું છે, ભૂખ લાગે છે, દૂધ પાવું છે. આયા
હવે ધૂળ ખાય.
લહણ આવું છે અહીં જરૂર આવું. દિવ્યાસ ઓલા ભાઈને કહેતા મોઢું કેવું છે દેખાડતા. યસ, તાર મોઢું દેખાડતા.
યસ મામા હમ.
વાંધો ને વાંધો ને, હાલો.
યસ યસ.
બટેવું છે બહુ કઈ છે નહીં ખાસ. આમ તો
ઓહો, તાર મોઢું તો
પાળે પાળે બધું આવું હતું.
તાર મામા હમ તો.
લોદર ગળી જાય ગમે હોય. ઓલા ડુંગળીનો રોગ બધો આમાં હોય આવ્યો.
બસું લઈને આવ્યો દિવસ. હા યસ, વાહ, હા શું છે આ તાર મોઢું તો? મેક દે મેક દે મેક દે. જો જો ચીમપુડિયું ઉગડી ગયું.
ધૂળમાં આશ્રમે ધૂળ વાળા કરે એટલે
આ વેફર અને આ બરફ જડી ગયો. આ શું ખાધું?
મા.
બરફ. વાહ, કંઈક આવ્યું છે પણ ખબર નથી. તો ઓહો, એ આ શું છે? મઠો.
આ તો મારે ખાવાનું છે.
આ છોકરાને તો આવું જ હોય હો.
મોટી આવે એ બે જમે ના ખાઈ જાય, પછી એક જ નીકળે.
હા એમ છોકરાને આવું જ હોય. તો કા ભાઈ, એ ભાઈ જમવું ને તારે?
એટલે એક જ નીકળે.
હાલો બધા જમવા, બપોરા કરવા, રોંઢા કરવા.
આદરું મટલું ન કરાય બટ.
અમે જો રોંઢા કરવા બેસી જાય છીએ અને એ તો બાળકો અહીં તો બેઠા છે, જમવા મળ્યા છે.
ઈ આ આ આ પી લે, પાણી પી લે, દવા પી લે.
તો આપણી વાડીમાં લહણ કરેલું હતું ને એટલું લહણ છું, પણ હેડમાં જવા દેવું હું, પણ હેડમાં શું છે, એટલું લહણ તો કઈ રાખે નહીં, એટલે રાવા દીધો. હવે ઘરે ખાવા હાટું રાખવી છે, બરોબર? તમારે ખાવું હોય તો લઈ જાજો. વાડીનો ગીત. આ છોકરા જો અહીં એક ધારે રમીને ગલકા બનાવે છે બધે. ત્યાં જશો?
ધાબા ધાબા ઉપર.
હમ ખબર આપે. જો આ બાજરી છે, હમણાં તમને બાજરીનું દેખાડી. અને આ સીણ્યા છે. દિવસ અહીં રમવા મળ્યો છે. હે દિવેશ, નળ ફિટ કરી દીધો એમને
કેટલા ત્રણ વાગી જાય છે ને?
બાથરૂમ.
હે ભાઈ, કેટલા ત્રણ વાગી જાય?
હા, ત્રણ વાગી જશે.
આમાં પાણી નથી આવતું. કેમ હું જો કેમ પાણી લાઈન ધીમી લાગે જો.
હમણાં પલ્લી જા એટલે
આમાં આવે, મને આમાં આવે.
પલ્લી જા વાહ, ફુવારો આવશે.
ના, આમાં નથી આવતું ફુવારો તો. આમાં કેમ ના આવતું? હું તમને આ ફુવારો
એ બહાર છે, નળમાં પાણી નહીં હોય.
લાઈન લાઈન બનવું વાલ નહીં હોય, વાલ બંધ નહીં.
બાબા આવું બે.
આ જો ફુવારો છે, જો બેઠા બેઠા નાવાનું કે
તો મળી કરવાનું છે કેમ?
નું કામકાજ ચાલુ છે જો. હા, ઇમ્પોર્ટર આવી ગયું બધું બાથરૂમ. તો અહીંથી ભગુડા નીકળી શકો, કોટડા જઈ શકો, મોવા જઈ શકો, ઓથા બધે તમે જઈ શકો છો. હા, વાડીનું મકાન છે માથે, ત્યાંથી આપણે વિડીયો શૂટ કર્યો છે. તો તમે જોઈ શકો, અત્યારે બહુ તડકો છે, ફૂલ તડકો છે. મારા દિવસ અહીં હેઠે રમતો જ હોય, જો આમ પાણા ફગાવે, એ કોકને વાગી જાય. જો આ મગ છે અને હજી ખડમાં ખડ થઈ ગયું છે થોડું થોડું, એટલે નેદવાનું બાકી છે હજી. હવે શું છે, દવા ને બવા બધું છાંટવાનું છે, દાળિયા મળતા નથી. દાળિયાને આપણે કોશિશ કરી છે બધા ગામડે પૂછવાની, તો દસ પંદર દાળિયા આવે તો આ બધું નેદી નાખવું છે. તમારી પાસે કોઈ દાળિયા પંદરક હોય તો મને કોમેન્ટ કરજો. અને બાજરી જે આ પાકવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે, બાજરી આપણે લણવાની છે, માલા થઈ છે. અત્યારે હજી ખડ વાઢવા આવી છીએ અમે નીણપોળા. બાજરી આવી ગઈ છે, બાજરી આવી ગઈ છે.
સરસ મજાની બાજરી જો તમે જોઈ શકો છો. તો આવા દાણા થઈ ગયા છે. આપણે નીરા વાઢી નાખ્યો છે બધો, તો લાઈનમાં બધો ઢગલો કરી દીધો છે. કોને ખબર હવે માવો ખાઈ લઈ. તો આ નીરાવ એટલો ભરી લીધો છે, બરોબર. મહેમાન અહીંયા પૂળા વાળતા છે. અરે પી લે હે દિવસ ધીમે ધીમે. આ બસ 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 લે, જો સાનું મનું થઈ ગયું. એને તરસ લાગે કારણ તડકાની. તો
દરેક વધારે નહીં દેતા હા.
જરીક વધારે લે ને નાવું તો નાવા થાય. જરીક જ તી બા વધારે વધારે હતી.
એટલું
બસ ફૂલ મેં
હા બા બા બસ લે, જો એ તરહું જ થયું દિવસ કારુનું.
નોટ ઓછું લાગે હતી.
હા તને પીવા મળ્યું. જો જો કેટલી તરસ લાગી છે.
લાઈની તો હોય.
વાગી ગયા છે સાડા ચાર અને આપણે બનાવી માટે પાછો સા બનાવવા માંડ્યા છીએ.
મને મને મરી ગયા મને.
તો આ સોલો હળગાવી નાખ્યો, દેશી સોલો. અને આ તપેલી લઈ લીધી છે. અહીંયા જો મીંદડું કારુનું બિચારું અંદર ઘરમાં પુરાઈ ગયું, બહાર કાઢ્યું.
हेलो
દૂધ આવી ગયું, સાસ હલો શું કહેવાય સાસ તો શું અલા અમૂલ દૂધ. અને બેન પાણી લેવા છે.
तितली उड़ी आगे मेरे बाप आगे मेरे ये कौन बोल रहे हैं?
ક્યાં બોલે, ક્યાં બોલતી હે પબ્લિક?
मैं ही बोल रहा था।
હા કેસા બોલ રહા થા?
आ थज्जू बोला जो क्या?
હા આ લીમડાના દાંતણ લઈ લીધા છે આપણે. જો હેડી તો પાંચ વાગી ગયા છે ને આપણે જઈએ છીએ ઘરે. ગાડી તૈયાર કરી નાખી છે. તો હાલો ચાલો બાય બાય બધાને મિત્રોને, જય માતાજી, આવજો. હા તો અમારા માહાએ પોપી ઉતારી દીધું છે અને આ રીંગણીનો રોપ છે અને કોબી છે. ઊંચા કોટડા રોડ અને આ દાઠા રોડ. એમનું એડ્રેસ આખું તમને આપી દઉં. જો એમનું એડ્રેસ છે.